Hello guys, welcome to another vlog. So guys, આજના વ્લોગમાં થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે. તો આજે ફાઇનલી ગાઈઝ આપણે ઘરે જ રહેવાનું છે અને કામ બહુ વધારે છે ખેતરમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં ગાઈઝ. સપોર્ટ કરજો તમારા ભાઈને. તો અત્યારે જઈએ પહેલાં તો ખેતરમાં, કારણ કે પાણી બદલાવાનું છે. તો જઈએ આગળ જાય રહે ભાઈ. તો આપણે પણ જઈએ, પાણી બદલાઈને આવીએ. પછી ખાસું છે ગાઈસ, ફુવારામાં પાઇપો લગાવવાની છે અને આ રીતના જે રાયડામાં પાઇપો લગાવવાની છે ગાઈસ. તો જઈએ, વિડીયોમાં બન્યા રહેજો, બતાવીશું આપણા ડેલી બ્લોગમાં. સપોર્ટ કરજો ગાઈસ. આ ભાડેને હોય ઝાડ પકડી થડ થડ લેબડાને થડ પકડીને ઊભા રહ્યા હોય.
હાલો.
સ્લો હેડ ચમ ઊભા રહ્યા હતા હોય
તું આવે તો હું આવે છે આપણે જઈએ તાર.
તો હું તો ચીડે હેડ હતો, ખાસો દૂર હતો. હવે શું હે
તો ભૂલે ભૂલે પડે.
કઈ છે ભાઈથી એક એકલાથી કોમ નહીં થતું ગાઈસ, બે જણા જોયું અને સ્પેશિયલ ના
લડી ગોઠવા બે તો જુએ કે નહીં?
એકલાથી પહોંચી વાળા, બે જણાને શું જરૂર પડે. લો બને રહેજો ગાઈસ. આપણે ખેતરમાં આવી ગયા હતા, ભાઈ પોણી બદલાવા જાય છે. વ્યૂ કેવું મસ્ત લાગે ગાઈસ, કમેન્ટ કરજો. એક સાઈડ બટાકા હે ગાઈસ ને એક સાઈડ રાયડું. અમારે તો ખેતરમાં એવડો મોટો ધોપલો હોય ને વાત છોડો. ગાઈસ ફુવારા ચાલુ છે. ગાઈસ દેશી વ્લોગ કેટલાને ગમે છે, વિલેજ વિલેજ બ્લોગ કમેન્ટ કરજો ગાઈસ. સો ગાઈસ એ તો ભાઈ ગયા છે ગાઈસ, હવે સીધા કોમે જઈને ઓળખશે. એન્ડ ગાઈસ અમારો ચકબા પોણી બદલાઈને આવ્યા છે, પણ એમાં પૂરેપૂરા પલળી રહ્યા છે, ચમ કે રાયડામાં બહુ ઠાર હતો. અત્યારે હજી ઠાર ઉડ્યો નહીં ગાઈસ, પલળી રહ્યા. આપણે તો અંદર નતા ગયા એટલે આપણે બચી ગયા. મજા આવી ગઈ ને ગાઈસ.
તમે કોના સફાઈ કરી?
એ તો ભાની મહેનત રંગ લાવી.
પ્લાસ્ટર છે ને અમારે તેલ ચડી ગયા બે દાડા વચ્ચે. વાદળા બાજરા તેલ ચડશે ને દાદી આજે,
માલ ફસાઈ ગયો દરવાજામાં.
એટલે કમ્પ્લીટ થઈ જાય.
ગાઈસ, આપણે જમી કરી અને આ દંડા સાફ કરવાના છે ભાઈને, પણ એક ગોઠ નહીં ખોલી શકતો હવે. થૂ હે તેરી જિંદગી પે થૂ. ખાઈને લાગે જોર નહીં થતું,
કઈ કોઈ ના.
તાકાત જ નહીં કરી કે ખાઈને તો. ગાઈસ, આ રીતના અત્યારે તો સાફ કરે ભાઈ. નળીમાંથી પોણી ગાડી ગાડીને અંદર કચરો ને એવું ફસાઈ ગયું છે, એટલા માટે. ક્યાં બેઠા?
આઈ જાડો બેહો.
બેહો બેહો, કરો ફટાફટ,
આપણે ખેડૂત છીએ, આપણે ખેડૂત છીએ, ખેડૂત રહેવાના.
કરવાની જ છે, લગાવવાની જ છે આજ. એટલે તમારે બે જણા જોઈએ એક કોમમાં. તો ગાઈઝ, હવે ફટાફટ નળીએ સાફ કરી નાખીએ અને પછી જઈએ ખેતરમાં. આપણે પાઇપો સાફ કરી નાખીએ, હવે લઈને જઈએ ખેતરમાં લગાવવા.
મારો ફોન નીકળી ગયો સાફ કર્યા પાઇપો.
આ ભાઈ લગાઈ રહ્યા છે ખેતરમાં. હવે અમારો વારો છે ગાઈઝ, ટાઈમ તો લાગશે.
એમની ગાય બધી પાઇપો સાફ કરી નાખી છે.
આજ તો ફૂલ રાઉસ થઈ જવાના હો ગાઈઝ,
હવે આવ્યા છે તો
વાહ
ફૂલ રાઉસ હો ગાઈઝ.
રાજુ નહીં.
અડધી પાઇપો અમને આલી છે ચકુ દાદાને, અડધી આપણે લઈ લીધી છે. આપણે જઈએ હવે ખેતરમાં. બાઇક લેવાનું છે ભાઈ, ઉપાડીને જવાનું તો બાઇક લે આવે મજા નહીં આવે.
ઉપાડીને આવડો.
તો ગાઈઝ, ચકુપાન બિહાર દીધા છે એન્ડ હવે આપણી જગ્યા વસમો કરવાની છે, બે વસમો.
બરોબર.
આ તો ગાઈઝ સમજ ગયા ને તને તને કેમ કેમ છે? તો મળીએ ગાઈઝ.
ક્યાં થાય?
એ થાય ચકુબા. ગાઈઝ, આપણે ખેતરમાં આવી ગયા છે. આ ભાઈ નળીએ બૂટ પડતું કર્યું ગાઈઝ, એક બૂટ પહેરીને બેઠો ને ગાઈઝ, એક યા પડતું કર્યું ગાઈઝ, પગ હતાડે
એ બતાયા દાદા ઉપર
હેઠ.
લા ઉતાર ને યાર.
લો ગાઈઝ, હવે નળીઓ લગાવીએ, બતાવીએ. ગાઈઝ, રાયડું આપણા ઘરથી મોટું થઈ ગયું ગાઈઝ, અંદર જાઓ ને તો દેખાવો નહીં એવું લાગે.
હાય ગાઈસ, તમે જુઓ આ સંજુબા અને ચકુબા બે જણા દંડા ચડાવી રહ્યા ફુવારામાં, અને આપણે હવે પેલો હેચ કર્યો ત્યાં જઈને બેસી જવાનું છે, શાંતિથી ફોન જોવાનો છે. આપણી ડ્યુટી નહીં આજે, એટલે આ બે જણા દંડા લગાવી બતાવીએ તમને આગળ.
એન્ડ ગાઈઝ, રાયડામાં રોજડા હતા, રોજડા વાયર તોડી નાખ્યા ગાઈઝ, વાયર બધવા પડશે. એમ પહેલાં વાયર બાંધીએ હવે, પછી હવે દંડા ફિટ કરીએ. તો ગાઈઝ, આને ખોલી અને પછી આ પાઇપ લગાવવાની હોય છે, તો આપણે લગાવીએ. તાપ લાગે ગાઈસ, શિયાળામાં તાપ લાગે. પહેલાં જલ્દીથી પાઇપો લગાવી દઈએ ફુવારા ઉપર, પછી મળીએ, કેમ કે તાપ લાગે ગાઈસ. તો ગાઈસ, એક ભાગની પાઇપો લાગી ગઈ છે અને આ સાઈડ બાકી છે, તો એ સાઈડ લગાવીએ. આપણે આવી ગયા હતા પાણી પીવા. હા ભાઈ, જુઓ ઘોડે મેં કે નાના છોકરા ફોન જોવે ગાઈસ, જલસા છે ને. તો ફાઇનલી ગાઈઝ, આપણા ખેતરમાં બધી પાઇપો લાગી ગઈ છે ફુવારા ઉપર, તમે જોઈ શકો છો. કામ પતી ગયું છે ખેતરમાં. આજે તો પૂરેપૂરા ગાઈસ થાકી રહ્યા. તો આજના વ્લોગમાં આટલું જ. મળીશું એક નવા વ્લોગની સાથે. ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. શેર કરવાનું ભૂલતા નહીં. પૂરેપૂરા થાકી રહ્યા ગાઈસ. જય માતાજી.